એક વિડીયો મેં ફેસબુકની અંદર અમારે મિલિયન ઉપર ગયો હતો.
અચ્છા
એ સેટ અમારે અમેરિકાની અંદર સંજયભાઈ પટેલ નામના વ્યક્તિએ જોયો અને આપણે જૂના જૂની ભાતીગળ સંસ્કૃતિના સોંગની રીલ બનાવવા બદલ એમને અમને બસો ડોલરનું ગિફ્ટ પણ આપ્યું.
અચ્છા, અમેરિકાથી.
હા સાહેબ, એનો ઘણો સમય નથી થયો.
એ કેટલો સમય થયો?
ફેસબુકની અંદર આઈડી બનાવીને અમે કોને પચાસ દિવસ આસપાસ થયું હતું અને મારી દીકરીને સાઠ હજાર ફોલોવર પણ થઈ ગયા હતા.
અચ્છા, તો ગુજરાતી કલાકાર પણ તમારી બેબીને કંઈક પ્રતિસાદ આપી રહ્યા છે, તો રોમા માણેકે કંઈક કંઈક મેસેજ હતો એમનો, શું હતો એ?
આ જો એક અમારી એક રીલ હતી એમના સોંગ ઉપર, દેશ દાદા પરદેશ, એના અંદર રામા માણેકે ખુદ અમારા વિડીયોની અંદર કોમેન્ટ કરી હતી અને મારી દીકરીની લિપસિંગ જોઈ એ પણ ખુશ થઈ અને એમને મારી દીકરીને જ્યારે હાલ તો તે મુંબઈ રહેશે, પણ જ્યારે કદાચ અમદાવાદ આવશે તો મારી દીકરીની અચૂક મુલાકાત લેશે એવું એમને મેસેજ દ્વારા એમને જણાવ્યું.
નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આજે સોશિયલ મીડિયાના માધ્યમથી વધુ વિડીયો વાયરલ થતા હોય એવા જે ઇન્સ્ટાગ્રામમાં રમેશભાઈ આપણી ઓફિસે આવ્યા છે, તો એમની મુલાકાત લઈએ. પ્રથમ તો એ એમનો પરિચય ખુદ આપશે. રમેશભાઈ, પરિચય આપો.
નમસ્કાર, મારું નામ છે રમેશ રાધનપુરથી અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી નું નામ છે વનદેશી ગામડિયો. ફેસબુકની અંદર પણ અને યુટ્યુબમાં પણ અમે વિડીયો બનાવીએ છીએ.
રમેશભાઈ, કેટલા સમયથી આ વિડીયો બનાવો છો તમે?
સાહેબ, ઘણા સમયથી મેં આ વિડીયો બનાવીએ.
કેવા ગીતો ઉપર બનાવો છો? કારણ કે રાધનપુરની જનતાના તમામ જે મોબાઈલો છે એમાં તમારા ફેમસ વિડીયો હોય છે અને દરેક મોબાઈલમાં આ વિડીયો તમામ જે દર્શક મિત્રો છે એ જોતા હોય છે, તો કેવા વિડીયો બનાવો છો?
સાહેબ, અમારું વિડીયો બનાવવાનું માધ્યમ એ જ છે કે જે આપણે જૂના અને જાણીતા સોંગ હતા, જે ભૂલાઈ ગયા છે, જે વિસરાઈ ગયા છે, જે આપણા લોકગીતો હતા, ગુજરાતી સંસ્કૃતિના ભાતીગળ સોંગ હતા, જે ઘણા સમયથી ભૂલાઈ ગયા હતા, તો આપ અમે વિચાર કર્યો કે આપણે કંઈક એનું આપણા સોંગ માટેના કંઈક વિડીયો બનાવો.
હા,
અમુક ડેવલપમેન્ટ અત્યારે હમણાં એવું ચાલી રહ્યું છે સાહેબ કે આપણે કદાચ નવા સોંગ, લવ સોંગ ને એવા સોંગનું કે કદાચ તમે વિડીયો બનાવો તો જલ્દી વાયરલ થો, પણ અમે એવું નથી રાખ્યું. અમે સાહેબ એવું રાખ્યું કે અમે જૂના જૂના સોંગ, ભાતીગળ સોંગ, જે આપણી સંસ્કૃતિ જે સોંગ ભૂલાઈ ગયા છે ને એ સોંગ ફરીથી ડેવલપમેન્ટ આવે અને સોંગને જે અત્યારે પહેલા જે માન સન્માન મળતું હતું એવું ને એવું અત્યારે આ નવા જમાનામાં મળે એવા વિડીયો અમે સાહેબ બનાવીએ છીએ.
તો રમેશભાઈ, લોકોનો જે કોનો પ્રતિસાદ એ કેવો મળી રહ્યો છે તમને?
અરે સાહેબ, જે આપણા જૂના સોંગ એ અમને અમને જેટલો મળે એટલો આપણા જૂના સોંગને પણ બહુ મળી રહ્યો છે. જે જૂના સોંગ હતા એને આપણે જેને સાંભળવા વારંવાર આપણે સાંભળવા માંગતા હતા એવા સોંગ અમે ફરીથી અમારા ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયાના માધ્યમમાં અમે રીલ બનાવીને લોકોની સામક્ષ રજૂ કરીએ છીએ.
રમેશભાઈનું કહેવું છે પ્રતિસાદ એ લોકોનો સારો મળી રહ્યો છે. રમેશભાઈની બેબી છે એ પણ જોરદાર ગાય છે. તો રમેશભાઈ, તમારી બેબીને કેટલા સમયમાં તમે તૈયાર કરી છે?
મારી બેબીને પેલા નાની હતી ત્યારથી, એનું નામ છે રંજન રાધનપુર અને તેની ઉંમર છે નવ વર્ષ.
એનું નામ શું છે પ્રથમ? બરાબર બરાબર.
પણ એને પણ જૂના સોંગ અને જૂના આપણે જે ભૂલાયેલા સોંગ હતા એના ઉપર જ એને બહુ રસ છે કે ભાઈ એના જૂના સોંગ ગાય છે અને એને ગમે પણ છે. અને લવ સોંગ કે એવા કોઈ સોંગ મારી દીકરી રીલ નથી બનાવતી.
તમારા જે આ વિડીયાઓ છે એ વિડીયામાં કોમેન્ટો કેવી આવે છે રમેશભાઈ?
સાહેબ, એક એક વિડીયોમાં ઘણા વિડીયો એવા છે વાયરલ થયા છે જે મિલિયન ઉપર છે, એના અંદર દસ હજાર બાર હજાર એવી કોમેન્ટ હોય. પણ સાહેબ, આપણા ગુજરાતી ભાતીગળ સોંગના સન્માનમાં આજ સુધી મારા વિડીયોની અંદર એક પણ ખરાબ કે ગલત કોમેન્ટ હજુ સુધી આવી નથી.
તો આપણી સાથે આ હતા રમેશભાઈ કે જેઓ સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક વખત ઇન્સ્ટાગ્રામમાં તેઓના વિડીયા વાયરલ થતા હોય છે અને તેઓની બેબી પણ જોરદાર ગાતી હોય છે. તો રમેશભાઈ, હવે લોકોને તમે શું કહેવા માંગો છો તમારા આ વિડીયો કે તમને પ્રતિસાદ આપે એ વિશે?
અમુક સાહેબ, અમુક માણસો એવા પણ છે જે વાયરલ થવા માટે બેન હોય કે દીકરી હોય કે ભાઈ હોય, અમુક ખરાબ સોંગ, ખરાબ ડાન્સ અને ખરાબ સીનના ઉપયોગ કરતા હોય. જો મિત્રો તમારે ફેમસ જો કદાચ તમારે થવું હોય ને તો સાહેબ મારી એટલી જ છે કે આપણે જૂના અને જાણે જે જૂના ભૂલા વિસરાયેલા સોંગ ઉપર પણ તમે ફેમસ થઈ શકો, વાયરલ થઈ શકો, એ માટે જ અમે જૂના સોંગ અપલોડ કરીએ છીએ. જો ભાઈ આપણી ભારતની સંસ્કૃતિ જળવાઈ રહે અને આપણે દીકરીઓનું માન સન્માન પણ વધે, એ હેતુસર અમે જૂના સોંગ વધારે પસંદ કરીએ છીએ.
રમેશભાઈ, ઇન્સ્ટાગ્રામમાં તમે વિડીયો ઉતાર્યા બાદ આખા ગુજરાતમાં લગભગ તમારે ઓળખાણ થઈ ગઈ છે, તો કઈ કઈ જગ્યાએથી તમારે ફોન આવે છે ફેમસ થવા માટે?
સાહેબ, એક વિડીયો મેં ફેસબુકની અંદર અમારે મિલિયન ઉપર ગયો હતો.
અચ્છા
એ સેટ અમારે અમેરિકાની અંદર સંજયભાઈ પટેલ નામના વ્યક્તિએ જોયો અને આપણે જૂના જૂની ભાતીગળ સંસ્કૃતિના સોંગની રીલ બનાવવા બદલ એમને અમને બસો ડોલરનું ગિફ્ટ પણ આપ્યું હતું.
અચ્છા, અમેરિકાથી.
હા સાહેબ, એનો ઘણો સમય નથી થયો.
એ કેટલો સમય થયો?
ફેસબુકની અંદર આઈડી બનાવીને અમે કોને પચાસ દિવસ આસપાસ થયું હતું અને મારી દીકરીને સાઠ હજાર ફોલોવર પણ થઈ ગયા હતા.
અચ્છા, તો ગુજરાતી કલાકાર પણ તમારી બેબીને કંઈક પ્રતિસાદ આપી રહ્યા છે, તો રોમા માણેકે કંઈક કંઈક મેસેજ હતો એમનો, શું હતો એ?
આ જો એક અમારી એક રીલ હતી એમના સોંગ ઉપર, દેશ દાદા પરદેશ, એના અંદર રામા માણેકે ખુદ અમારા વિડીયોની અંદર કોમેન્ટ કરી હતી અને મારી દીકરીની લિપસિંગ જોઈ એ પણ ખુશ થઈ અને એમને મારી દીકરીને જ્યારે હાલ તો તે મુંબઈ રહેશે, પણ જ્યારે કદાચ અમદાવાદ આવશે તો મારી દીકરીની અચૂક મુલાકાત લેશે એવું એમને મેસેજ દ્વારા એમને જણાવ્યું હતું.
અચ્છા, તો રોમા માણેકનો સામેથી ફોન આવ્યો હતો રમેશભાઈ કે તમે કોન્ટેક્ટ કર્યો હતો?
સાહેબ, ફોન તો નતો આવ્યો પણ એમના એમની આઈડી માંથી એમના મેસેજ આવ્યા, અમારા વિડીયોમાં કોમેન્ટ આવી એ માધ્યમથી.
અચ્છા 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 અચ્છા, તો આવા કોઈ બીજા કલાકારનો ફોન કે એવું કઈ આવ્યું મેસેજ કે પ્રતિસાદ?
હા સાહેબ, ઘણા એવા એવા કલાકાર છે જે યુટ્યુબમાં બહુ સારું નામ છે, એ પણ મારી દીકરીને એમનો સાથ સહકાર અને એમના આશીર્વાદ આપે જ છે.
હમ તો એ કલાકારોનું નામ લો ને દર્શક મિત્રોને ખબર પડે કયા કલાકારો છે.
જો આપણે ઘણા યુટ્યુબમાં બહુ વાયરલ એવા આપણે વીજળીના કોન્સેપ્ટમાં કામ કરતા ધનસુખભાઈ ભંડેરી છે, રાજેશભાઈ પંચાલ છે, પાયલબેન પટેલ છે, વિપુલભાઈ છે, એવા ઘણા નામચીન યુટ્યુબરો છે જે મારી દીકરીની વિડીયોની અંદર લાઈક કરે છે, કોમેન્ટ કરે છે અને એમના વિડીયો પસંદ પણ કરે છે.
અચ્છા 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 હમ અચ્છા, તો રમેશભાઈ હતા આપણી સાથે અને રમેશભાઈના જે વિડીયો છે તેમની બેબી બહુ સરસ ગાય છે અને રોમા માણેક સુધીના જે તમામ જે મોટા કલાકારો છે અથવા તો જે હિરોઈનો છે એમની પણ જે રમેશભાઈના આ બેબીને લઈને ક્યાંક ને ક્યાંક પ્રતિસાદ મળી રહ્યા છે. ત્યારે રમેશભાઈ હાલ તો આ વિસ્તારમાં બહુ ફેમસ જોવા મળી રહ્યા છે. રમેશભાઈ, લોકોને હવે શું કહેવા માંગશો તમારા વિડીયો બાબતે?
અરે સાહેબ, હું તો ફેમસ નહીં, પણ મારા સાથે સાથે જે આપણે જૂના ભૂલાયેલા વિસરેલા ગીતો હતા ને એ ફરીથી સોંગો ફેમસ થયા.
હમ પુરાની એટલે પુરાની યાદે.
હા, એ તાજા થઈ છે અને લોકો બહુ પ્રતિસાદ અને બહુ આમ સાથ સપા સહકાર ને સપોર્ટ આપી રહ્યા છે. કેમ કે ભાઈ જે આપણે જે આપણી ભાતીગળ સંસ્કૃતિ હોય અને જો કદાચ નાનું બાળક જો એને રજૂ કરે, કેમ કે નવા જમાનામાં જૂની આપણે જે જૂનો જમાનો હતો એનું ડેવલપમેન્ટ નવા જમાના કરે તો વળી સારું લોકોને પસંદ પણ આવે એમ.
રમેશભાઈ, બીજું તમે એક તો રીલ્સ તો બનાવો છો, એના વગર તમારો બીજો કોઈ પરિચય છે? કોઈ એડિટર છો કે શું છો એ?
સાહેબ, હું અમુક યુટ્યુબ ચેનલની અંદર એક્ટર તરીકે પણ કામ તો પણ કરતો હતો.
અચ્છા, તો કઈ કયા સોંગમાં તમે કામ કર્યું, કોની સાથે કર્યું?
હા, એક એક પ્રકાશભાઈ જોમપુર હતું, એમનું એક સોંગ આવ્યું હતું આપણે હમણાં હમણાં આવ્યું આપણે પદ્મા, એમના એમના બે સોંગની અંદર કામ કર્યું છે.
અચ્છા, પદ્મા. હમ
અને પછી અમદાવાદની અંદર ઘણા એવા યુટ્યુબ ચેનલ છે, એટલે ઘણા એટલે બહુ ઘણા, એટલે મને અમુક તો ચેનલના નામ પણ યાદ નથી, એવા ચેનલમાં કામ પણ કર્યા છે.
હમ તો ડાયરેક્ટર તરીકે તમને રમેશભાઈ કામો લગભગ મળી રહે એવું લાગે છે હાલ તો? અને કેટલા અંદાજે કેટલા યુટ્યુબમાં તમે કામ કર્યું હશે?
સાહેબ, ડાયરેક્ટરની તો વાત હું નથી કરતો, પણ હું એક કોરિયોગ્રાફરનું આપણને કામ ફાવે છે.
બરાબર.
કોરિયોગ્રાફ ગમે તે કંઈક સોંગ હોય, શૂટિંગ હોય તો કદાચ એના અંદર કરી લઉં. અને એક અમારા એક કાંતિભાઈ પટેલ છે, એમને મને એક ગુજરાતી ફિલ્મમાં કામ કરવાની પણ ઓફર આપી છે.
અચ્છા, તો શું ઓફરમાં શું છે, ક્યારે જવાના છો એ?
એ એ તો હજુ એમનું સાહેબ કોઈ તારીખ હજુ કોઈ ફિલ્મની કઈ શૂટિંગની કઈ તારીખ બારીખ કઈ નક્કી થયું નથી, પણ જેવું તમને મને એમ એવું કીધું છે કે તમારા જે તમને જે રોલ ગુજરાતી પિક્ચરમાં આપવામાં આવશે એ રોલ તમને તમારે તમારા તમારે જે તમે કામ કરો છો એ સોશિયલ મીડિયામાં એના તમારે એનું થોડું માન સન્માન જળવાય એ હેતુસર એમને રોલ આપવાનું મને વચન આપ્યું છે.
અચ્છા, એક્ટિંગ માટે કોઈના રોલ માટેનો કોઈ ફોન આવ્યા તમારે?
આ સાહેબ ઘણા જેવા ફોન આવે છે, સોંગ માટેના આવે, કોઈ યુટ્યુબમાં કામ કરવા માટેના ઘણા આવે છે, પણ અમુક સોંગ લવ સોંગ કે એવું હોય એટલે અમે થોડા ઘણા પરિવારના લીધે નથી જતા.
હા, પરિવારના લીધે નથી કરતા.
હા,
રમેશભાઈ, હવે આગામી દિવસમાં તમે શું કોઈ ગીતોના યુટ્યુબર તરીકે જવાના છો કે પછી ડાયરેક્ટર તરીકે કે કોઈ ફિલ્મમાં?
ફિલ્મોમાં કદાચ જવા મળે તો હવે મારું તો સપનું એવું જ છે કે મારી દીકરીને તમારો જો સાથ સહકાર અને સપોર્ટ મળ્યો છે, કદાચ જીવનમાં મારી દીકરી આગળ આવે તો મને એવું જ લાગશે કે હું ખુદ આગળ આવ્યો.
હમ તમારી દીકરી તો આમ તો ખરેખર તો હોશિયાર છે, વિડીયો અને રીલ્સો પણ સારી બનાવે છે. તો એના માટે કોઈ ત્યાંથી કોઈ એવા પર્પોઝ આવ્યા કે એને ફિલ્મમાં લેવામાં આવે કે અથવા કોઈ વિડીયોમાં લેવામાં આવે?
હા સાહેબ, એવું પણ થયું છે. અંદર એક એવા ઘણા એવા ડાયરેક્ટર હતા, એમને મને વાત કરી હતી કે ભાઈ, તમારે બાળ કલાકાર તરીકે જો કદાચ અમારે એક્ટરની જરૂર હશે તો અમે તમારી દીકરીને લઈને તમે આવી શકશો.
હમ બરાબર.
મેં એમને કીધું કે સાહેબ, સમય સંજોગ સારા હશે તો સો ટકા આવીશ.
તો અમારી સાથે હતા રમેશભાઈ વંદે ગા- રાધનપુર ગામડીઓ, કે જેઓના સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક વખત વિડીયો વાયરલ થતા હોય છે. તેઓની બેબી પણ જોરદાર વિડીયો બનાવે છે, અનેક ઓફરો પણ આવી છે નાનો કલાકાર હોવા છતાં પણ. તો આજે આપણી મુલાકાતે આવ્યા હતા રમેશભાઈ, નમસ્કાર.
નમસ્કાર સાહેબ, thank you very much કે તમારી અમારે ક્રાઇમ આવાજ ચેનલમાં મને બોલાવીને જે મારું ઇન્ટરવ્યુ લીધું એ બદલ સહદિલથી આભાર વ્યક્ત કરું છું કે તમે નાના માણસને પણ આટલું માન સન્માન આપ્યું. Thank you very much Nanjibhai, તમારો દિલથી ઘણો ઘણો આભાર વ્યક્ત કરું છું.
તો રમેશભાઈના અનેક વિડીયો છે જે સોશિયલ મીડિયાના માધ્યમથી છે. નાનો માણસ છે પરંતુ એ કલાકાર બને તેવી શક્યતા છે, એટલે અ, નજીકનો અને આપણા ગુજરાતનો અને આપણા રાધનપુરનો માણસ છે, એટલે તમે પણ એમના વિડીયો જોજો. નમસ્કાર.